Very good morning, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome to our another vlog. હું છું રશ્મિ અને તમારા બધાનું સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. અને બે બાળકોને અત્યારે નાસ્તો કરાવવા બેઠી છું લઈને. તો ખાવું છે ને?
નહીં.
નહીં, ધર્મ રીસાણો છે અમારે, હે ને? કીધા વગર નીચે વહી જતો તો લે. હવે આપણું ધ્યાન હોય ન હોય, હું તો ગેલેરીમાં કપડાં સૂકવું છું ત્યાં તો ભાઈ ચપ્પલ પહેરીને રેડી થઈ ગયા.
અને હું તો પેન્ટ પહેરતો હતો.
મારે એ કે મંદિરે જવું છે. તું પેન્ટ પહેરતો તો. તો જો નાસ્તામાં રોટલી, કડકડિયા, પાપડ અને ચા દૂધ એવી બધી વસ્તુ લઈ લીધી છે. તો ધર્મભાઈ રીસાણા છે, પણ કાંઈ નહીં, આખરે નાસ્તો કરવા તો આવશે. કા આવશો?
કા શકુડા?
નથી બોલવું, નથી બોલવું, કુછ ભી નહીં બોલના તેરે કો, કુછ ભી નહીં,
શકુડા નહીં. ના. કુછ ભી બોલા હે.
કુછ ભી બોલા. તો એવું બધું છે. હવે તો ચાલો નાસ્તો કરી લઈએ. પહેલા બાળકોને નાસ્તો કરાવી દઉં.
કુછ ભી બોલે.
એક ટાઈમ તો હું સમય કાઢીને મારા હાથેથી બેયને ખવડાવી જ લઉં, પછી આખો દિવસ ચટર પટર કર્યા કરતા હોય. પણ અત્યારે સવારનો નાસ્તો છે ને માઇન્ડને એક્ટિવ કરવા માટે બહુ સારો.
અરે હું આવી ગયો. સામાન આવી ગયો.
આવી ગયો ને? અરે મારા દીકરો ડાયો. વાગી ગયા સાડા અગિયાર અને બસ હવે જો હું ફ્રી થઈ જ છું. હજી તો કામ ને એવું બધું પતાવી રહીએ, બાળકો નવડાવી નાસ્તો હાથે કરી રહીએ ત્યાં અગિયાર સાડા અગિયાર થઈ જાય. અને એવું બધું કરી રહીને ત્યાં છે નીલનો નાસ્તો, રસોઈ એવું બધુંય કામ થઈ જાય. તો મને લાગી છે ભૂખ, તો જો જામફળ લઈને બેસી ગઈ છું. પણ જામફળમાં છે ને બહુ વધારે બી હોય ને એવું લાગે છે. આમ જો ચાકુય માંડ માંડ ચાલતું હતું. જો કેટલા બધા બી છે, બહુ વધારે પડતા બી છે, એવું છે હવે. અને આજે તો નીલના નાસ્તામાં ચેવડો પડ્યો છે ને અને ખજૂર આમલીની ચટણી છે, તો ભેળ જેવું મૂકી દેવાનો વિચાર છે. ખાલી ચેવડો તો ન ચાલે, સૂકો નાસ્તો તો શનિવાર સિવાય નહીં મૂકવાનો. બાકી શાક રોટલી, દાળ ભાત, વઘારેલા ભાત, ઈડલી, ખમણ, કોઈ પણ વસ્તુ મૂકી શકાય, પણ સૂકો નાસ્તો ન ચાલે. હમ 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 બહુ કડક છે, આ નહીં ખવાય. કાંઈ નહીં, ચાલો બીજું લઈ લઈએ કંઈક. સૌથી વધારે ફ્રૂટમાં મને ગમતું હોય ને તો બનાના. છાલ ઉતારીને તરત જ તમે ખાઈ શકો ફટફટ. ચાકુ લેવાની કે કાપવાની કે કાંઈ મગજમારી જ નહીં. ભાવે બહુ, પણ બહુ કડક છે, આ નહીં ખવાય. બીજ એટલા છે ને વાત જવા દો.
ને આજે સાંજે જવાનું છે મામાના ઘરે જમવા. મામા થોડાક દૂર રહે છે, સુરતમાં રહેતા હોય તેને ખબર હશે, અમરોલી છેક જમવા જવાનું એટલે બહુ દૂર પડી જાય. પણ મામાએ આમંત્રણ દીધું છે, જવું જ પડશે. આમ થાય અમે દિવાળીનું બેસવા નહોતા ગયા તો બે કામ થઈ જશે. કાંઈ નહીં, ચાલો હવે ફટાફટ બનાના ખાઈ લઈએ, નીલનો નાસ્તો બેગ બધું ભરીને કમ્પ્લીટ કરી નાખીએ, પછી બપોરની રસોઈ શરૂ કરી દઈએ. આજ મેહુલ આવવાના છે ઘરે જમવા, કેમ કે મામાને ત્યાં જવું છે તો એ બપોરે જ આવી જશે અને રાહુલભાઈની દુકાને જશે, એવું કંઈક છે. ચાલો હવે બાય બાય છોકરાઓ, બાય બાય.
થોડું યાદ. અમે અમે દુકાને જાવી,
ટાટા કઈ વાણી, ટાટા કઈ.
અમે દુકાને જાવી.
હા જાઓ જાઓ,
જય અંબા દાદા, જય શ્રી રામ.
લે લે લે, હા જાઓ.
તું વાણી કઈ જય સીતારામ.
અને અમારી મમ્મીએ જો ચશ્મા ચડાવી દીધા છો.
કઈ હું કરવા, તલ એટલા છે પૂરા પડી જાય ને વીણવાના.
હા, શું કરવું સ્થળનું?
તલનું શીકી કરવી છે ને થોડાક ભરી લેવા પાછા.
હા, મુખવાસ તો હમણાં કર્યો કા?
એટલે એક બાટલો છે ને પૂરો થઈ જાય, એક બાટલો છે તો.
ઠીક છે, ચીકી કરી નાખવી, થોડીક ઠંડી છે ને ત્યાં પસ નહીં ભાવે.
એટલે બધું થોડું થોડું લઈ આવું ને કરી નાખી.
હમ જો નીલભાઈ ડોમ્સની કીટ આવી છે ને, બોક્સ કાઢી નાખ્યું. જો ધમુના ટોયસ ભરી દીધા બધે. ઓલું બોક્સ એને છે ને હાવ તોડી નાખ્યું. એવું છે. હવે ચાલો, હવે રોટલી કરવાની રહી છે, તો ખાલી રોટલી કરવાની રહી છે તો રોટલી કરી નાખવી, જમવાય બેસાડી દી. ઘડીક પોરો ખાઈ લઈ પાંચ મિનિટ, પગને જરીક પોરો. બની ગયું છે મસ્ત. તો જમવામાં છે ને સરસ મજાનું શાક છે, તો હું ને મમ્મી બે બેસી ગયા છીએ ખાવા માટે. ખાને કે લીએ બેઠ ગયે હે. ક્યારેક ક્યારેક આપણને છે ને એમ થાય કે હિન્દી બોલવી.
ખાને કે લીએ
હું કેવું ધર્મ, આમ જો ખાના હે ના તેરે કો તો બેઠ જાઓ.
અમે ખાના હે.
ક્યાં ખાના હે તેરે કો બોલો.
આ આ ખાના.
ये ખાના હે, ઓકે. અમે છે ને હું બારમું ભણતી ત્યારે હરિદ્વાર ને ઋષિકેશ ફરવા ગયા, તેર દિવસ ફર્યા. ત્યાં તો બધા હિન્દી બોલે, આપણે શોપિંગ ને એવું કરવા જઈએ તો હિન્દી બોલું. અહીંયા આવીને હિન્દી બોલાય જાય, ક્યાંક જઈને તો કેમ આપ્યું એમ નહીં, કેસે દિયા એમ પૂછાય જાય. तो कभी कभी हिंदी बोलने का मन होता है और आज हमने बनाई है चोली आलू का सब्जी। <laughs> હિન્દીમાં મમ્મી શું કહેવાતું હશે ચોળી?
મન નો આવડે, બોલવું જ નથી મારે, મારાથી થાય જ નહીં.
જો ઘણા એમ કે હિન્દીમાં બ્લોગ બનાવો, પણ આપણે એટલે જ નથી બનાવતા. તમે હિન્દી બોલો કે ન બોલો?
નો આવડે.
ન આવડે?
કુશ જાવ ને ઉસ જાવ ને એવું કાંઈ નથી બોલવું. આવો નામે એ
ચોલી કા સબ્જી બનાયા. ચોલીને હિન્દીમાં શું કહેતા હશે? ચોળીને, ચોળીનું શાક
બાય.
એ ખાય છે.
બનાવ્યું છે. તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો કે ભાઈ ચોળીને હિન્દીમાં શું કે એમ. બટેકાને ને એવું બધું આપણને ખબર હોય, આલુ ને એવું કે, પણ હવે ચોળીને શું કહેતા હોય ખબર નહીં. કાંઈ નહીં, ચાલો જમી લઈએ ત્યારે. ચાલો વાગી ગયા છે છ અને અમે થઈ ગયા છીએ રેડી જમવા જવા માટે. તો ચાલો હવે ફટાફટ નીકળવી, અંધારું ટ્રાફિક થઈ પહેલા.
ઓય અરે ના, આ તો ગ્લાસ બીજું પર મૂક દે.
હું લાય ફ્રીજ ઉપર મૂક દઉં, નથી જોતી ને એ કાંઈ નહીં.
હા, મેં ધોયું.
સારું હાલો, તો હાલો રેડી થઈ ગયો?
હવે હું તો રેડી થઈ ગયો.
હા તે હાલો, ચાલો તો હવે છે ને નીકળીએ ફટાફટ.
ઠંડો પીપી
હા, કરી લે. કેમ કે પછી છે ને ટ્રાફિક ને એવું થઈ જાય તો બહુ મોડું થાય રસ્તામાં, એટલે નીકળી જાય. એક માસી ત્યાં જવાનું હતું પણ એણે કંઈ ફોન ઉપાડ્યો નહીં, એટલે પછી થોડાક મોડા નીકળ્યા, નહીંતર વળી વહેલા નીકળી જાય. તો ફાઇનલી અમે મામાના ઘરે પહોંચી ગયા છીએ, જ્યાં બધું શાકભાજીને એવું સુધારાય છે, કામ પણ ચાલુ છે, ટમેટા સાથે વટાણા બધી વસ્તુ. તો અહીંયા સરસ મજાનો પાઉંભાજીનો પ્રોગ્રામ છે. બધી જે લેડીઝ છે મામીને એ બધા જ કામે વળગી ગયા છે, સાથે હું પણ બેસીને કામ કરાવવા લાગી ગઈ. વધારે તો મામાનું ઘર છે એટલે બધા મામી જ છે અહીંયા. તો સરસ મજાની ભાજી અહીંયા થતી હતી, વટાણા ફોલાતા હતા, આમ બધી વસ્તુ બનતી હતી. ને મામી બધા રસોઈમાં એક્સપર્ટ છે, તો સરસ મજાની ભાજી બનાવે છે. હા, અમારે જો મામીએ મસ્ત મસ્ત ભાજી બનાવી દીધી છે. બે સંગીતા મામી ને એક શિલ્પા મામી, ત્રણે થઈને બનાવી છે. જો સારી બની હશે તમે કહેશો હો પછી ચાખીને. હા એમ,
નહીં, કલર જોઈને કમેન્ટ્સ કરજો કે ભાજી કેવી છે એમ.
હા એમ, કલર જોઈને તો સરસ લાગે છે, ટેસ્ટ કર્યા પછી અમને ખબર પડે.
ટેસ્ટ તો અમે કરશું, ટેસ્ટ તો અમે કરશું, ઈ તમને નહીં ખબર પડે એમ.
નીચેનું છે એમાં કાઢે,
મામા બોલાવે, મામી મામી બોલાવે,
નીચેનું છે એમાં કાઢ દે, ખુલ્લું હોય છે.
નીચે નીચે છે થોડું.
મામા મામી બોલાવે.
ખુલ્લું હોય છે, નીચેનું પેકેટ છે એમાં ખુલ્લું હોય છે.
લાવો પાપડ શેકી દઉં.
ના ના
શું કામ છે?
પેલા સંગીતાના પૈસા દેજો, ખિસ્સામાં છૂટા હોય.
હા, નકર હું વહી જાય પાછી.
કેટલા?
સંગીતા પાછી લઈ જાહે.
પૂછો એને એને પૂછો.
કઈ સંગીતાને કેટલા દેવાના?
ચકલું એમ કે આપો ને અમથા ભાભી. ના ભાઈ, હવે કાંઈ નથી ભાઈ, પાછી જાય.
ચકલું લાવો.
દહીંના અને શાલીન મસાલાના કેટલાના ઓલા દહીં શેના એ લીધા?
એ આને જોતું ને તો જવા દઉં છું.
એ પણ ક્યાં હું વહી જવાની છું ક્યાંય?
ક્યાંય નથી વહી જવાના.
તો તમે યાદ કરજો, આ જાય નહીં પેલા હો.
અહીંયા જો સલાડ હો,
એ હા હા, હું માંગી લઉં. કોણ કે છે ઈશુડી કે? ના ના, ઈશુ ક્યાં ગઈ?
આભાર.
હા, છોકરી.
અમારા છોકરીઓ જો ચાખે, હારી બની છે ને. હા એમ.
ઈનુંય થાય.
રશ્મિ તારે પીરસવાનું છે અહીંયા.
હું તને કાઢી દઉં બધું એટલે તારે.
ઓલામાં થોડાક ભર દઉં તગારામાં,
આમાં લઈ લે.
પછી ઓલું બધું એક
એમાં નાખશે વઘારી.
કાઠ રમાય વાસે કરાઈ જા.
હું તને ભરીને મૂકી દઉં, સમજી?
લે સલાડ બતાય. જો મસ્ત તવામાં ભાજી બને છે સરસ. અમારી મામીની સ્ટાઇલ બહુ અલગ છે. કયો તો ટમેટાને શું કરવાનું? અમારી મામી દાંત કાઢશે હો.
કઈ નહીં, આપણે ટમેટા કાચા ટમેટાથી વઘારતા હોય ને એવું નહીં કરવાનું. સબ્જી જે બના બાફવા મૂકો ને એમાં જોડે ટામેટામાં બાફવા નાખી દે એટલે ટેસ્ટ તમને બહારની ભાજી ખાતા હોય ને એવો જ સેમ ટેસ્ટ આવે.
એમાં જ એડ કરી દેવાના ને બાફવામાં ટામેટા. કે આ મામીને જો બહુ દાંત આવે છે. એમાં શું હમણાં કેતા હતા એમ બોલો. અમારા મામ મામી છે ને એક્સપર્ટ છે, એક્સપર્ટ.
એ નહીં બોલે,
જો તવો એને ઘરેથી લઈને આવ્યો છે.
ઈ મામી ખાલી
એ નહીં બોલે. હાલ ઈશ્વા બોલાઈ લે બધાને જમવા.
જમવા હાલો.
સાટા એવા ઉડ્યા છે એટલે
હા બહુ છાંટા ઉડે આમાં તો, બહુ છાંટા ઉડે.
ધીમો તો છે પણ તોય ઉડે.
ધીમો હોય તોય આ ભાજી ઉડે જ તે.
સંગીતા ભાભી ગરવું ગરવું.
એ તમે બે કેમ નીચું જોઈ ગયા? તમે તમ તારા નહીં ફેમસ થઈ જાઓ એટલા બધા.
એને આમ ન્યા જઈને આમ ઝૂમ કરો અને એને હાઈલાઈટ કરજો થોડો.
હા, આમ તો જો બે જો તો. હાલો બંધ કરી દીધો, હાલો બંધ કરી દીધો હવે. હાલો રેવા. આવજે જાનકી. બધાય બાય બાય કહી દો. બસ, હા એમ બસ આવી ગઈ. હે આવી ગઈ. હવે તું ઘરે આવી તો હું તને આખો દિવસ વ્લોગમાં લઉં. હા એમ. હાલો આવજો બધાય, આવજો મામી, જય સ્વામિનારાયણ. હાલો જવું છે ને? તો ગાઈસ જો પોણા અગિયાર થઈ ગયા છે અને અમે પહોંચી ગયા છીએ ઘરે. આજે બહુ ઠંડી એટલી બધી હતી નહીં, ઠંડીનો ચમકારો એટલો બધો હતો નહીં, એટલે કઈ વાંધો ન આવ્યો. તો એવી રીતનું છે, બધાને મળ્યા, બધાને મજા આવી ને બધા એમ કહેતા હતા કે અમને તો બ્લોગમાં લ્યો કે બ્લોગ શૂટિંગ કર્યું કે નહીં કર્યું, પણ એમાં એવું હતું કે બધા માણસો ઝાઝા હતા ને એટલે અવાજ બધાનો વધારે આવતો હતો. તો ક્યારેક ક્યારેક એમનો જ મૂંગા મૂંગા બ્લોગ લઈ લીધો, ક્યારેક ક્યારેક બોલીને લઈ લીધો, એવી રીતે લીધું. મામા માસીમાં જઈ તો કોને ન ગમે, બધાને ગમે. તો મામાને ઘરે જમવાનું હતું, બીજા મામાને એ બધા આવ્યા હતા, ભાજી સરસ બનાવી હતી. નવી નવી કંઈક રીતે જાણવા મળે આપણને. એ મામીની બધા છે ને રસોઈમાં બધામાં એક્સપર્ટ છે બધાય. ત્રણેય મામી હતા, એ ત્રણેય મામી રસોઈમાં એક્સપર્ટ છે. બધું આમ મસ્ત મસ્ત નવું નવું આવડે. એ પણ અહીંયા નહોતું આવવું તારે. આમ ખાઈ લે, આમ બહાર સોફે ખાઈ લે. જોઈ ઢોળાઈ જશે, ઢોળાઈ જશે બસ. તો એવું બધું હતું, પણ મજા પડી ગઈ. ને મારી મમ્મીને જમવાનું હતું પણ એ નહોતા આવ્યા, એને મેરેજમાં જવાનું હતું ને એટલે. એ હા હા. તો હવે છે ને પોણા અગિયાર તો થઈ જ ગયા છે, હવે પથારીને એવું બધું કરી લઈએ. તો વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, અને મળીએ ફરીથી કાલે નવા વ્લોગમાં.